પ્રદર્શન બે હજાર પચીસ છવ્વીસ નો કાર્યક્રમ દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોરના અધ્યક્ષ સ્થાને યોજાયો સિંગવડ તાલુકાની પગાર કેન્દ્ર પ્રાથમિક શાળા નાની સંજલી ખાતે યોજાયો વૈદિક મંત્રોથી દીપ પ્રાગટ્ય કાર્યક્રમ શરૂઆત કરવામાં આવી પ્રાથમિક સ્વાગત ગીત રજૂ કરી મુખ્ય મહેમાનો સાફો બાંધી કોટી પહેરાવી આદિવાસી પરંપરા મુજબ કાંઠી આપી સ્વાગત કરવામાં આવ્યું હતું તાલુકામાંથી વિવિધ પ્રાથમિક શાળામાંથી બાળવૈજ્ઞાનિકોએ ભાગ લીધો જેમાં અઘારા બે પ્રાથમિક પીપળિયા ખૂટા જેવી અનેક શાળામાંથી બાળ વૈજ્ઞાનિકોએ ભાગ લીધો

જિલ્લા સભ્ય કુરપનભાઈ રાઠોડ તાલુકા સભ્યો ગ્રામજનો વડીલો આગેવાનો બાળકો મોટી સંખ્યામાં હાજર રહ્યા રિપોર્ટર પ્રદીપ કુમાર ટી સિંઘવડ